સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન પુણ્યાનુબંધી અને પાપાનુબંધી પુણ્ય અને પાપ અંગે છે. વ્યવહારે જીવને ઈચ્છા હોય અને તે મળે તે પુણ્ય, અને જે જોઈએ તે ન મળે અથવા ઈષ્ટનો વિયોગ અનિષ્ટનો સંયોગ થાય તે પાપ. આ પુણ્ય કે પાપ ભોગવતી વખતે જીવના ભાવ કેવા છે તે પ્રમાણે તેને અનુબંધ થાય છે, એટલે કે આગામી કાળે તેનું શું ફળ આવશે તેવા તેવા કર્મો જીવ બાંધે. અનુબંધ કેવા પ્રકારનો બંધ અનુક્રમે આવશે તે આમ ચાર ભાંગા થાય: પુણ્યાનુબંધી પુણ્ય, પાપાનુબંધી પુણ્ય, પુણ્યાનુબંધી પાપ અને પાપાનુબંધી પાપ. પુણ્યાનુબંધી પુણ્ય, જીવને વ્યવહારે અત્યારે પુણ્યનો ઉદય છે, શરીર નિરોગી છે, ભોગ ઉપભોગના સાધનો છે, બધા સંજોગો ઘર વ્યવહારમાં અનુકૂળ છે અને ધર્મ આરાધન કરી શકે એવા સંજોગો છે. આગામી શુભનો બંધ પડે તેવા કર્મો બાંધે છે. આ પુણ્યનો અનુબંધ થયો એટલે આ જીવ ભવિષ્યમાં પણ સુખિત થશે. શાલીભદ્ર પરમ કૃપાળુદેવ કાળના ક્ષયોપશમી પુરુષ, જગત આખામાં ખ્યાતિ, ઝવેરાતનો વેપાર, છતાં જગતને તૃણવત સમજી તદ્દન અલિપ્ત રહ્યા, પૂર્ણ વિતરાગી દશા હાંસલ કરે છે અને સહજ સ્વરૂપમાં સ્થિત થાય છે. પાપાનુબંધી પુણ્ય, વર્તમાનમાં પુણ્યનો ઉદય છે પણ ખોટા ભાવ કે ખોટું આચરણ કરે, દુરાચાર સેવે, ભોગ ઉપભોગમાં રાચે, કરી કમાણી ધૂળમાં ગઈ અને આગામી કાળે ભોગવવા પડે તેવા અશુભ બાંધે. આ પુણ્ય હોવા છતાં અનુબંધ તો પાપનો થયો, એટલે ભવિષ્યમાં હવે દુઃખી થશે. શુભમ ચક્રવર્તી, બધા વાસુદેવ અને પ્રતિવાસુદેવ. વ્યવહારમાં કોઈને પરદેશ જવું હોય તેને જવા મળે તે પુણ્ય જણાય, બધા અભિનંદન પણ પાઠવે, પણ અનાર્ય પ્રદેશમાં અનાર્ય આચાર સેવી જો અધોગતિ નોતરે, સદાચાર, નીતિ, નિયમ, વ્રત બધું છોડે. મૂળમાં આ પાપાનુબંધી પુણ્ય હતું, પણ જીવને પૂતગલનું આટલું મહાત્મ્ય તેથી સરખે સરખા ભેગા થઈ કર્મો સજ્જડ કરે, જાણે પુણ્યનો ઉદય સમજે. પુણ્યાનુબંધી પાપ, અત્યારે તો પાપનો ઉદય છે, વ્યવહારિક દુઃખ છે, છતાં ધર્મ આરાધન કરી પુણ્યનો અનુબંધ કરી ભવિષ્યમાં સુખી થાય છે. દાખલા તરીકે મીરા, નરસિંહ મહેતા, કબીર વગેરે વ્યવહારે ઘણા દુઃખી જણાય, પણ બધા માર્ગે ચડી ગયા છે, માર્ગાનુસારી ખરે રસ્તે ચડ્યા છે, થોડા કાળમાં મોક્ષ સિધાવશે. પૂજ્ય જૂઠાભાઈ ઘરમાં માન નહીં, પરમ કૃપાળુદેવના પત્રો આવે તે પણ પેઢીમાંથી તેને મળે નહીં. ભગંદરની પીડા, છતાં સંસારના પરમ જુગુપ્સિત અને વિતરાગના પરમ રાગી થઈ મોક્ષ માર્ગને દે એવું સમ્યકત્વ લઈને ધર્મના પૂર્ણ આહલાદમાં દેહ ત્યાગ કર્યો. અહીં સુખી પરમાર્થે શાંતિ અને આગળ જતા પરમ શાંતિ. પૂજ્ય સૌભાગભાઈ દીવાનનું મોટું કુટુંબ, વ્યવહાર ચલાવવો અઘરો થઈ પડ્યો. ભૌતિક સાધનો ટાંચા, મણી અને ત્ર્યંબક હજુ કામે પણ લાગ્યા નથી. સૌભાગભાઈને પોતાને માથે બધી જવાબદારી. ઘરમાં 8 દિવસ પછી ખાવા અનાજ નહીં, છતાં કૃપાળુદેવની શ્રદ્ધા, ભક્તિ અને આશ્રયથી ઉત્કૃષ્ટ શુભ બંધ અને શુદ્ધ દશા, દેહ અને આત્મા બે ફાટ અલગ કરી મોટા મુનીશ્વરોને દુર્લભ એવું સમાધિ મરણ સાધે છે. પૂજ્ય પ્રભુશ્રીજી વ્યવહારે ઓટલો ને રોટલાની તકલીફ સંઘે બહાર મૂક્યા. જ્યાં જ્યાં ત્યાં જાકારો. પરમ કૃપાળુદેવને છોડવાની વાત તો દૂર, એક હરફ સરખી ઉચ્ચારી નહીં કે તમને માનવાથી અમે દુઃખી થયા. પાછલી જિંદગીમાં શરીરે વા ચલાય નહીં, જાજરૂ જતી વખતે આંતરડું બહાર નીકળી જાય. સુવાવડી સ્ત્રીને થાય તેવી પીડા, રાડ બોલે, હાંફ ચડે, જલોદર. આ ઓછું હોય તેમ આશ્રમ છોડી જૂનાગઢ જવું પડ્યું. છતાં પરમ કૃપાળુદેવની ભક્તિથી મૃત્યુને મહોત્સવ બનાવી ગયા. અનુબંધ ઉત્કૃષ્ટ પુણ્યનો, પાપાનુબંધી પાપ. અત્યારે તો પાપનો ઉદય છે, દુઃખિત થાય છે અને એવા ભાવ અને એવી ક્રિયા કરી પાપ કરી ભવિષ્યમાં પણ દુઃખી થાય. બ્રહ્મદત્ત ચક્રવર્તી આ ભવે આંધળા થયા. ગુંદા જેને તે બ્રાહ્મણોની આંખ સમજી અને હાથમાં રાખી મસળે, રાજી થાય. વિભાવને વિભાવમાં દેહ ત્યાગ્યો, સાતમી નરકે ગયા. અત્યારે દુઃખી વિભાવમાં, આર્ત ધ્યાનમાં અને આગળ જતા આના કરતાં પણ અકથ્ય ખરાબ દશા. નીચું કર્મ નીચું રહેવા સર્જેલું આ દુનિયામાં આ પાપાનુબંધી પાપ. આ રીતે જે અજ્ઞાન દશાને લઈને સુખ એ માત્ર પોતાનો જ ગુણ છે તે ન સમજાતા પરમાં રાચીને સુખી દુઃખી થાય છે. સુખ વસે આત્મા વિશે તેનો નહીં નિર્ધાર, શોધે સુખહીન વસ્તુમાં જડમાં નહીં જડનાર. વચનામૃત 492માં જણાવ્યા મુજબ અનુકૂળ કલ્પનાએ તેમાં સુખ અને પ્રતિકૂળ કલ્પનાએ તેમાં દુઃખ જણાય છે. બંને કલ્પના જ છે અને તે ન કરવા જ્ઞાનીનો બોધ છે. ભેંસનો પગ ભાંગ્યો સારા માટે, પણ આ સમજાય નહીં. પણ જ્યારે લૂંટારા બધા ઢોરને હાંકીને લઈ ગયા અને કતલખાને નાખ્યા ત્યારે આ તૂટેલ પગવાળી ભેંસ બચી ગઈ. કેમ કે એને કેવી રીતે અડધી રાત્રે હાંકી જવી, તે એક જ બચવા પામી, તેને છોડી દીધેલી. વળી અધ્યાત્મમાં તો લાભ માત્ર આત્માર્થનો છે કે નહીં તે જ ગણતરી ગણાય. વચનામૃત 443 અને વચનામૃત 447માં જણાવ્યા મુજબ સંસારની પ્રતિકૂળતા તો આત્માર્થે ઉપકારી છે, શાંતિ રહે તો તે આત્મચિંતન કહેવાય છે. જ્ઞાનીની દશામાં પ્રવેશ પામવાનું આ દ્વાર છે. કેમ કે સ્પષ્ટ આત્મજ્ઞાન અંગે સમજ અને આત્મસાધનની સૂઝ આવા ગણાતા દુઃખના પ્રસંગોથી જ આવે. વ્યવહારે સુલભ પ્રાપ્તિને હાનિ કરનારા જોગ ઉપકારક એમ મુમુક્ષુ માને છે. સુખ દુઃખ રૂપ કર્મફળ જાણો, નિશ્ચય એક આનંદો રે. ચેતનતા પરિણામ ન ચૂકે, ચેતન કહે જીન ચંદો રે. વ્યવહારિક તકલીફ કે પાપ એ તો ખરા મુમુક્ષુની કસોટી છે, અને તકલીફ હોય જ નહીં તો તો વચનામૃત 223માં જણાવ્યા મુજબ એ જીવને હજુ ખરા પરમાત્માની ભક્તિ જ નથી. સોનું તપે, ગરમ થાય પછી ચળકે છે. મને મળી નિષ્ફળતા તેથી થયો સફળ હું કંઈક જિંદગીમાં. વ્યવહારે ગણાતું પાપ તો પાપ છે જ, વ્યવહારિક પુણ્ય પણ પાપ જ છે. એક લોખંડની બેડી, બીજી સોનાની બેડી, જીવને બંને જકડી રાખે છે. પાપ તત્વ કો પાપ તો જાણત હર સબ કોઈ, પુણ્ય તત્વ ભી પાપ હૈ કહત અનુભવી કોઈ. પાપ અને પુણ્ય બંને આશ્રવ જ છે. શુભ કે અશુભ બંને કર્મ જ છે. તે શુભાશુભ છેદતા ઉપજે મોક્ષ સ્વભાવ, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.